આજે કડીમાં બે લાંચિયા અધિકારી એસીબીના સકંજામાં આવી ગયા. લાંચિયો વિપુલ મનુભાઈ પ્રજાપતિ, ઉંમર વર્ષ ચાલીસ, નાયબ મામલતદાર મહેસૂલના વર્ગ ત્રણના કર્મચારી અને પ્રિન્સ મનોજ કુમાર ભાવસાર, ઉંમર વર્ષ છવ્વીસ, કોમ્પ્યુટર ઓપરેટર આઉટસોર્સિંગ. Kadi મામલતદાર કચેરીએ લાંચની માગણી રકમના રૂપિયા વીસ હજાર કરી હતી અને દસ હજાર રૂપિયા સ્વીકારતા એસીબીના સકંજામાં આવી ગયા. Shri S D Chavda, Police Inspector, Mehsana A C B Police Station, દસ હજારની લાંચ લેતા પકડનાર શ્રી એ કે પરમાર, મદદનીશ નિયામક, ગાંધીનગર એસીબી એકમ. આ બંને અધિકારીઓને ખૂબ ખૂબ અભિનંદન તેમની ફરજ બદલ. આવા એક જાગૃત નાગરિક તરીકે જે પહેલ કરી છે એવા સૌ નાગરિકોને અપીલ છે કે ક્યાંય પણ લાંચ રૂશ્વત માગે તો તમારા હકનું બ્રહ્માસ્ત્ર વાપરો અને જાગૃત બની આવા લાંચિયા અધિકારીઓને તેમની ફરજોનું ભાન કરાવો. હજુ પણ કડીની બીજી ઘણી સરકારી કચેરીઓ, પ્રાંત ઓફિસ, તાલુકા પંચાયત, નગરપાલિકા પણ રડારમાં છે આવા જાગૃત નાગરિકોના. તો હવે તમામ કચેરીના લાંચિયા અધિકારી સાવધાન થઈ જાજો. દરેક નાગરિક જાગૃત થઈ ગયો છે. મહેસાણાના પ્રભારી શ્રી જગદીશ વિશ્વકર્મા, રાજ્ય કક્ષાના મંત્રીશ્રીના સંકલન બેઠકની અસર પણ જોવા મળી છે. કડીના તમામ કચેરીઓના અધિકારીઓ, ઉચ્ચ અધિકારીઓ પોતાની ફરજ પ્રમાણે કામે લાગી ગયા છે. આભાર.